ગાંધીનગર ખાતે કૃત્રિમ હાથનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર દ્વારા આયોજિત મુખ્ય અતિથિ ગાંધીનગર મેયર મીરાબેનના ઉપસ્થિતિમાં જે છે હેન્ડીકેપ મનોબળ વધારીને જીવનમાં આગળ વધવાની પ્રેરણા હેતુસર જે છે કૃત્રિમ હાથનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે ગાંધીનગર ખાતે જે કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે, આપણી સાથે Lions Club of Gandhi Family Club દ્વારા આયોજિત કેમ્પ છે, જેને જેને હાથ ના હોય, કાંડાથી નીચેનો હાથ કપાયેલો હોય, એને જ એ હાથ લગાવવામાં આવે છે. આજે ગુજરાત ભરથી અને અમદાવાદથી અને ઘણા લોકો આવ્યા છે, તે હાથનો લાભ લીધો છે, લગાવ્યો. કેમ કે અંગ ના હોય તો તમારું જીવન અધૂરું થઈ જાય છે, કોકના ભરોસે ડિપેન્ડ થઈ જાઓ છો. એને લઈને આજે આપણી સાથે મેડમ છે, પ્રિન્સિપલ એ સંસ્થાના. કેટલા ટાઈમથી તમે કેમ્પ કરો છો? આજ કેટલા લોકો કેમ્પમાં આવ્યા છે? ક્યાં હવે નેક્સ્ટ કેમ્પ?
ગાંધીનગર ફેમિના છેલ્લા પાંચ વર્ષથી કાર્યરત છે અને છેવાડાના માનવી સુધી પહોંચી અને અવિરત સેવા ચાલુ છે છેલ્લા પાંચ વર્ષથી. એના એમના પરમનન્ટ પ્રોજેક્ટમાં અમે એક સોનીપુર ગામમાં એક સ્મશાન બનાવ્યું છે, પ્લસ અમારું ફિઝિયોથેરાપી સેન્ટર બી ચાલુ છે. અને આ વર્ષે અમે એક યુનિક પ્રોગ્રામ કરી રહ્યા છીએ કે પ્રભાપુરનો પ્રોગ્રામ કર્યો. પ્રભાપુરમાં અમે પંચાવન જેટલા જે અપંગ લોકો હતા એમને કૃત્રિમ પગ નખાવી આપ્યા. પ્લસ એના એના જ અનુસંધાને આજે જે લોકોને કોણીથી નીચે હાથ કપાયેલો છે એક્સિડન્ટમાં કે કોઈ પણ રીતે, કોઈને ડાયાબિટીસ થયો, ગેંગ્રીન થયો, તો ગેંગ્રીનમાં પણ એનો હાથ કાપવો પડે, તો એ લોકો નિહત્થા થઈ ગયા છે. તો અમને એવો વિચાર આવ્યો કે પગનું અમે પ્રોજેક્ટ કરીએ તો હાથનો પ્રોજેક્ટ બી કરીએ તો લાભાર્થીઓના લાભ મળી શકે.
કેટલા લોકો આજે આવ્યા?
તો આજે પચીસ લોકોને અમે આ કાર્ય કર્યું છે કૃત્રિમ હાથનું, એટલે કે બેટરી સંચાલિત આ કૃત્રિમ હાથ છે અને એ લોકો આ હાથ નાખ્યા પછી રોજિંદુ બધું જ કાર્ય કરી શકે છે. ધારો કે બ્રશ કરવું છે, ચા પીવી છે, સ્કૂટર ચલાવવું છે, કાર ચલાવવી છે, એવી રીતે બધા જ કાર્ય આ હાથ નાખ્યા પછી એ લોકો કરી શકે છે.
તમને તમને લોકો કેવી રીતના કોન્ટેક્ટ કરશે? અગર કોઈને બીજાને કોઈ લાભ લેવો તો કેવી રીતના કોન્ટેક્ટ?
હા, એ લોકો અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે, અમે એમને પણ લાભ અપાઈ શકીએ.
હવે નેક્સ્ટ પ્રોગ્રામ ક્યારે કરવાનો છે, ક્યાં કરવાનો છે?
આવતા વર્ષે બી અમે આ પ્રોગ્રામનું અમે આયોજન કરીશું સો ટકા, એવો અમારા પૂરા પ્રયત્નો છે. કૃત્રિમ હાથ, કૃત્રિમ પગવાળો, પ્લસ અમે આવતી પચીસ તારીખે જે દિવ્યાંગ લોકો હોય એમના દિવ્યાંગ સમૂહ લગ્ન કરાવી રહ્યા છીએ આવતી પચીસ તારીખે.
જેના
એમાં અમારે ચૌદ દિવ્યાંગ જોડાઓ છે અને દિવ્યાંગ સમૂહ લગ્નનો પ્રોજેક્ટ પણ આજે આ વર્ષે અમારું પાંચમું વર્ષ છે.
જેના લોકોના હાથ નથી, જેના થાય છે, એને શું કહેવા માંગશો?
બસ કે એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા કે એ લોકો એમનું આ જીવન સારી રીતે જીવી શકે એવી અમારા ક્લબ વતી આશા. ઈશ્વર કૃપાથી અમે આ પ્રોજેક્ટ કરી રહ્યા છીએ એટલે અમને ખૂબ સંતોષ છે આ કાર્યમાં.
તો આ પૂરી ટીમ છે ગાંધીનગર ફેમિલી લાયન્સ ક્લબની, અને જેમને ખાસ કરીને કેવું છે કે કોકને અગર પાણી નીચેનો હાથ ના હોય તો એ લોકો લાભ લઈ શકે છે. અને ખાસ કરીને આ બહેનો દ્વારા શું કરે, કહેવાય છે ને કે મહિલા એ માતા થઈને રહે છે, તો માતાનો પ્રેમ અને મહિલાથી જ મળે છે. તમામ મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે. અમને આ કાર્ય કર્યું છે, બહુ સારું છે અને લોકો લાભ લીધો છે, પચીસ લોકો લાભ લીધો. એમની સાથે વિનામૂલ્યે અને સાથે સાથે એમનું પણ ભોજનનું પણ એમને આયોજન કર્યું છે, તાકી લોકો આવે અને શિવાડીનો માણસ ભૂખ્યો ના જાય, એને પણ એમને બહુ ધ્યાન રાખ્યું છે. તો આવો કાર્યક્રમ છે, બહુ લોકોને લાભ લીધો અને ઘણું મળ્યું. કેમેરા પર્સન સુરેશ સાથે પારસ રાઠોડ, Bharat Times News, અમદાવાદ.